20 આપે 30 એવો મારો દ્વારકાધીશ. અને બધા બીજા દિવસમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે.
તને ભાવે નહીં પાછા.
એવું હોય એવું ન કહેવામાં. ઘણા દિવસો પછી બધાની કોમેન્ટો આવે છે કે ભાઈ ઝાહલ કેદી આવશે, ઝાહલ કેદી આવશે. જય માતાજી, જય દ્વારકાધીશ. જો કે તમે બધા મજામાં તો છો ને? હું પણ ખૂબ જ મજામાં છું. અને આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. માંગો 20 આપે 30 એવો મારો દ્વારકાધીશ. અને બધા સબસ્ક્રાઈબર અમે તને માતાજી દ્વારકાધીશ હંમેશને માટે ખુશ રાખે એવી શુભકામનાઓ આપું છું. અને અત્યારમાં મસ્ત મસ્ત બ્લોગનું સ્ટાર્ટિંગ કરી દીધું છે અને વહેલા વહેલા પણ જાગી ગયા હતા. અને મારા મમ્મી અત્યારે વયા ગયા છે વાડીએ અને હું અત્યારે છું એક ઘરે, એટલા માટે. એટલે દુકાને તો મેં રાબેતા મુજબ કામ ચાલુ જ કરી દીધું હતું, પણ થોડુંક વરસાદનું વાતાવરણ હતું, થોડાક છાંટા પડતા હતા, તો મને થયું કે ઘરે કપડાં સુકાય છે, એટલા માટે મેં કીધું હું લઈ લઉં. પણ હું ઘરે પગ્યો ને કાં સાટા વીઆઈ ગયા, સાટાએ વૈયા ગયા. નકર એમ થાય કે સાટા આવશે એમ. કાંઈ વાંધો નહીં, વરસાદની જરૂર જ છે. જો કે આવે તો સારું, ન આવે તો સારું, એવું બધું છે. કારણ કે એ તો આપણા હાથની વાત છે નહીં, વરસાદ ભગવાનના હાથની વાત છે કે વરસાદ ક્યારે મોકલવો ક્યારે ન મોકલવો, એવું બધું છે. અને કપડાં તો કાંઈ લેવાના છે નહીં, વરસાદ વયો ગયો છે એટલા માટે. અને બ્લોગનું સ્ટાર્ટિંગ મસ્ત મસ્ત કરી વાળ્યું છે, તો કાંઈ વાંધો નહીં, પછી પાછા મળીશું. તો બધા કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો. આ છે મારા મામાનું સનેડાનું ગેરેજ, જે મારા ઘરની બાજુમાં જ આવેલું છે. અને જો સનેડા બધા રિપેરિંગમાં ને એવા બધા પડેલા છે, નવા છે, એ બધી ડિલિવરી થઈ ગયેલી છે. અને ઘણું બધું ગેરેજ મોટું છે. અને આ સાઈડ મારી દુકાન છે, દુકાન છે એટલે કે દ્વારકેશ ટેલર, તમને બધાને ખબર હશે, હું સીવાનું કામ કરું છું. અને બાજુમાં મારું ઘર છે. અને આ બધા જો એના વાહન ને એવું બધું પડ્યું છે, જેસીબી ને બુલેટ ને રિક્ષા ને. આ છે ભાવનગર રાજકોટ હાઈવે રોડ, ત્યાં મારું ઘર નજીક જ આવેલું છે. તમે કોઈ સબસ્ક્રાઈબર મિત્રો જે આવો, અહીંથી નીકળતા હોય તો અહીં સાઈડથી આવો એટલે મારા ઘરે અવશ્ય મુલાકાત લેજો. તો અત્યારે થઈ ગયો છે વાળુનો સમય, અને વાળુનો સમય થઈ ગયો છે ને અત્યારે વાગ્યા છે 7:30. ત્યારે મસ્ત મજાની મારા મમ્મીએ વાળું બનાવી નાખી છે. અને વાળુમાં શું બનાવ્યું છે એટલે વાત પૂછવામાં, અત્યારે આવું ટાઢોળું છે ને એટલે વરસાદનું વાતાવરણ છે ને એટલે ગુવારનું શાક, પછી ભાખરી, છાશ, દૂધ, સંભારો, પાપડ ને એ બધું મસ્ત મસ્ત બનાવ્યું છે. કારણ કે આવું બધું ખાવાની અત્યારે બહુ મજા આવે. અને આવું બધું તમને બધાને ખાવાની મજા આવશે કે નહીં, કોમેન્ટ જરીક કહી દેજો. કોમેન્ટ કરતું જ રહેવાનું એટલે મને ખ્યાલ આવે કે મારી યુટ્યુબ ફેમિલીને કેવું પસંદ છે, કેવું નથી પસંદ, એટલા માટે. તો કાંઈ વાંધો નહીં, અત્યારે મસ્ત મજાના મારા મમ્મી જો વાળું બનાવીને અને એને ચાલુ કરી દીધું છે વાળું કરવાનું.
દૂધ લઈ લે.
ગુવારનું શાક ને એવું બધું છે. અને ફ્રીજમાંથી દૂધ લેવાનું મને કહે છે, તો ફ્રીઝરમાં તો ઓહો ધુમાડા નીકળે છે. ફ્રીઝરમાં દૂધની બગોડી ભરી છે, બોઘરી, બગોડી નહીં. આ લ્યો આ દૂધ.
બટેટાનું શાક બપોરનું પડ્યું છે, ભાખરી છે, ગુવારનું શાક છે, લહણની કળીઓ નાખીને દૂધ ને પાપડ ને એવું બધું અત્યારે વાળું કરવાનું છે. તો નિરાતે વાળું કરી લઈ પછી પાછા મળ્યા. તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો.
દૂધ સખ્યા છે.
બીજા દિવસમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અત્યારમાં મસ્ત નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા અને સૌપ્રથમ પહેલાં તો તમને બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. જો કે તમે બધા મજામાં જશો ને હું પણ ખૂબ જ મજામાં છું. અત્યારે મસ્ત નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે ને આજે થઈ ગયો છે શનિવાર, એટલે સૌ પ્રથમ પહેલાં તો તમને બધાને ભૂરખિયાવાળા દાદા અને સાળંગપુરવાળા દાદો કષ્ટભંજન દેવ તમને હરપલ અને હંમેશા ખુશ રાખે એવી શક્તિ કળા રાખે એવી પ્રાર્થના સાથે અત્યારનો દિવસ શરૂઆત કરી દીધો છે. એટલા માટે કે આજે લગભગ જવાનું છે ભૂરખિયા, લગભગ નહીં જવાનું છે, જવાનું છે ભૂરખિયા. અને મારા મમ્મી અત્યારે બનાવે છે શિરાવાનું, શિરાવાનું બધું બાકી છે એટલા માટે. અને વરસાદ એ અંધારો છે ધીમે ધીમે, અને વરસાદ આવી પહેલાં વયા જ આવી. અને મારા મમ્મી અત્યારમાં કોબી ટમેટાનું શાક કરે છે. કાબા
તો હું કરું? શેનું શાક કરવું?
શેનું શાક કરે? રોજ શાકની રામાયણ થાય, શેનું કરવું
તો તને ભાવે નહીં પાછા બીજા શાક?
એવું હોય એવું ન કહેવામાં.
કહેવાય ને, બીજા શાક નો ભાવે.
હા, અને કોના ઘરે રોજ શાકની રામાયણ હોય એ પાસે કહેજો, લગભગ તો હશે જ તે, પણ છતાંય કહી દેજો. હમણાં ઓલા મારા મમ્મીના ફ્રેન્ડ સુરતવાળા જલાલપુર નહીં સોરી વિકળિયાથી જે સુરત રહે છે હાલ, એ હમણાં કોમેન્ટ નથી કરતા, એટલે બેનને કંઈ કોમેન્ટ કરતા રહેજો, અમને ઘણો બધો આનંદ આવે છે. એટલા માટે શિરાવાનું તૈયાર છે તો નિરાંતે શિરાઈ લેવી. અને હા, ઘણા દિવસો પછી બધાની કોમેન્ટો આવે છે કે ભાઈ ઝાહલ કેદી આવશે, ઝાહલ કેદી આવશે. ઘણાની કોમેન્ટ એવું છે કે ઝાહલ આવે પછી અમારે આટો મારવા આવવું છે. ના ના, આવજો તમે તારે અત્યારે આવજો, ઝાહલ આવી જાય પછી આવજો. પણ ઝાહલ અત્યારે થોડાક દિવસો પછી જ આવશે, મીન્સ કે 10 દિવસ જેવું પછી આવશે. કા મમ્મી?
હા, તેડકો આવશે નહીં
કેદી?
મંગળવારે. આવું હોય 7-8 દી રોકાય, પછી પાછું પગે લાગી.
હવે જોઈએ છીએ, કારણ કે મારે હમણાં થોડુંક 2 દી પછી કાશું કામે જવાનું છે, એક શ્રીમતનું કામ છે એટલા માટે મારા હાળીનું શ્રીમત છે એટલે એમાં મારે જવાનું છે જામવાળી. તો જોઈએ છીએ હવે કઈ રીતનું આયોજન થાય છે, પછી તમને પાછા આગળ કહીશું. તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો. ઘરેથી કીધું તું એમ મેં તમને કે જાવી છે અમે ભૂરખિયા, પણ અમે આવ્યા હતા જીલા કાકા હાટું માવા લેવા ને મળી ગયા પલ્લુ કાકા. કેમ છો કાકા?
સીતારામ.
કારણ કે અમે વિડીયામાં છે ને એ રોજ જોવે છે ને, આજે મને બધી ડિટેલ કહેતા હતા, કારણ કે મારે આ વિસ્તારમાં ઓછું આવવાનું હોય, એટલે આજ મેળા ને તે બધું કહેતા હતા વ્લોગમાં આમ છે ને તેમ છે ને, એટલે કે એનો મતલબ એમ કે એ વ્લોગ રોજ જોવે છે. એટલે તમારો આભાર સપોર્ટ કરવા બદલ. ભલુ કાકાની જો આ મસ્ત દુકાન છે.
શું છે, આગળ જાય એ સારું છે ને, ગૌરવ થાય ને.
અને અત્યારે દુકાનમાં જો ઘણો બધો સામાન છે. હું તાર પપ્પાને
60ના માવા.
60 રૂપિયાના માવા.
એરે.
60 રૂપિયાના માવા.
60 રૂપિયા.
આખું જબલું ભરી દે. પલ્લુ કાકાને સારું માવા વેચાય, પણ તોય હું કહી દઉં છું, જેમ બને એમ માવા ઓછા ખવાય.
ના, ના, કોઈ વાંધો નહીં, એ તો બરોબર.
એન બાપાના છે ઈ.
બરાબર છે ને, ભલે એ વેચતા હોય તો.
શું છે, આપણે એ એવું કોઈ વસ્તુ ન હોય, એ સારું જ છે ને, પાંચ માણસ સુધરે.
હા, એમ.
શું છે?
કારણ કે તમે બધા ખાવ છો ત્યારે એનું હાલે છે ને. તમે બધા બંધ કરજો ખાવાનું, પછી વેચવાના છે.
વાત સત્ય છે.
હા, એમ.
હોમાંથી એક એવો હોય કે હાંભળા તા ખાવે.
બાકી મારી જેવા ખાવાના જ છે કા?
તમારે જેવા ખાવાના જ છે.
અને કોણ કોણ માવા ખાય છે કોમેન્ટ કરી દેજો કા. ભૂરખિયાથી તો આપણે અત્યારે વહી આવ્યા છીએ ઘરે અને ઘણો બધો આનંદ આવ્યો. ભૂરખિયા દાદાના દર્શન કર્યા, એટલે કે હનુમાન દાદાના દર્શન કર્યા. હનુમાન દાદા તમને બધાને હંમેશા ખુશ રાખે, શક્તિકળા રાખે અને હંમેશા મોજમાં રાખે એવી પ્રાર્થના કરું છું. એ બધાના તમારા વતી પણ બધાના દર્શન કર્યા છે. તો કાંઈ વાંધો નહીં, આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળશું નવા વિડીયોમાં. ત્યાં સુધી અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. ચલો, જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય.